નમસ્કાર. રાજકોટમાં હવાનું પ્રદૂષણ સતત વધતું જોવા મળી રહ્યું છે. શહેરમાં વૃક્ષોની સંખ્યા ઓછી હોવાથી શુદ્ધ હવાના બદલે અશુદ્ધ હવાનું પ્રમાણ વધી રહ્યું છે. આ સ્થિતિ સુધારવા માટે તંત્ર જાગૃત થયું છે. રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરના વપરાયેલા અને નવી બનાવવાની જરૂરિયાતવાળા વૃક્ષોની ગણતરી કરવામાં આવશે, તેમજ વૃક્ષોના આયુષ્ય અને જાળવણી માટે જીઓ ટેગિંગનો પણ ઉપયોગ કરવામાં આવશે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat news Rajkot.
Sir, tree મોનિટરિંગનું આજથી ટેન્ડર પસાર કરવા જઈ રહ્યા છો, શું કહેશો?
આપણે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા શહેરમાં કેટલા વૃક્ષો છે, કઈ કઈ પ્રકારના વૃક્ષો છે, કયા વિસ્તારમાં કેટલા વૃક્ષો છે, આ તમામ પ્રકારની માહિતી આપણને સચોટ રીતે મળી રહે તે માટે તમામ ઇન્ડિવિડ્યુઅલ વૃક્ષોનું જીઓ ટેગિંગ કરી કઈ પ્રકારના વૃક્ષો છે અને એની તમામ માહિતી જળવાઈ રહે તે માટે આપણે ટ્રી મોનિટરિંગનું ટેન્ડર બહાર પાડવામાં આવેલ છે, જેનાથી આપણને સચોટ રીતે વૃક્ષોની માહિતી આપણને મળી રહે છે.
સર, હાલ પ્રદૂષણ દિવસે ને દિવસે વધતું જઈ રહ્યું છે, શું કહેશો?
હાલે આપણે જે વાતાવરણ છે એમાં ગ્રીનરી વધે અને સ્વચ્છ હવા મળી રહે તે માટે આપણે વધુમાં વધુ વૃક્ષારોપણ થાય તેવો આપણે પ્રયત્ન કરીએ છીએ.
હું પ્રજેશ સોલંકી, પર્યાવરણ ઇજનેર, રાજકોટ મહાનગરપાલિકા. અત્યારે હાલ એર ક્વોલિટી ઇન્ડેક્સ એક્યુઆઈમાં વધારો જોવા મળ્યો છે, તો અમારા સેન્સર્સ દ્વારા જે અમને રિઝલ્ટ્સ મળ્યા છે એ પ્રમાણે લગભગ અઢીસોથી ત્રણસો જેવું એક્યુઆઈ અમુક અમુક સ્થળોએ જોવા મળ્યો છે, જેવા કે ચોક છે કે જ્યાં ખૂબ વધારે પ્રમાણમાં ટ્રાફિક હોય એવા બધા વિસ્તારોમાં જોવા મળ્યા છે. અને સામાન્ય રીતે આ એક્યુઆઈ છે ને વિન્ટરમાં વધતો હોય છે. વિન્ટરમાં ટેમ્પરેચર ડાઉન થવાના કારણે હવા જે કોમ્પેક્ટ થતી હોય છે અને એ નીચે આવી જાય છે, જે આપણા વાતાવરણમાં આપણે આપણા સુધી આવી જાય છે. એટલે વિન્ટર સિઝનમાં સામાન્ય રીતે એક્યુઆઈ વધતા હોય છે ટેમ્પરેચર ઘટવાના કારણે. એટલે આવા અત્યારના જે પરિસ્થિતિ છે એના જોતા સવારના ભાગ મોર્નિંગ અર્લી મોર્નિંગમાં બને તો ત્યાં સુધી માસ્ક એવું વાપરીને પાર્ટિક્યુલેટ મેટર તમારી અંદર ન જાય એના માટેની કાળજી લેવી જોઈએ. થોડોક સહેજ તડકો આવી ગયા પછી જો આપણે નીકળીએ તો ઘણું સારું રહે, બેનિફિટ રહે. બાકી ઠંડકમાં આ અત્યારે જે ટેમ્પરેચર ડાઉન થવાના કારણે આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે. હવે આવા સંજોગો નોર્મલી વધશે, કારણ કે આપણે જે વાહનોનો ખૂબ મોટા પ્રમાણમાં ઉપયોગ થઈ રહ્યો છે. પછી વૃક્ષારોપણમાં પણ આપણે ઘણું કરવું પડે તેમ છે. એટલે પછી કન્સ્ટ્રક્શન એક્ટિવિટીઝ ખૂબ વધી ગઈ છે આપણા શહેરમાં. હવે આ તમામ વસ્તુઓને કંટ્રોલ કરવું જ પડશે, અન્યથા આપણે આ જે અત્યારે આવ્યું છે ફક્ત વિન્ટરમાં આવે છે, એ આખું વર્ષ પણ રહી શકે અથવા વિન્ટરમાં વધી શકે. એટલે એક્યુઆઈ ઘટાડવા માટે ઈ વ્હીકલ્સનો ઉપયોગ વધારવો પડશે, વૃક્ષારોપણ વધારવું પડશે, કન્સ્ટ્રક્શન સાઇટ પર એર પોલ્યુશન કંટ્રોલ ઇક્વિપમેન્ટ મૂકવા પડશે અને તો જ આપણે એક્યુઆઈ ઘટાડી શકીશું.
સર, ખાસ કરીને કયા વિસ્તારમાં રાજકોટના એક્યુઆઈ?
હા, હવે અમુક જે અમારા સેન્સર્સે જે હાયર સાઇડ આપી છે એ ખાસ રામાપીર ચોકડી છે, નાના મવા ચોકડી છે, એટલે જે જે ચોક છે ને એ ચોક વિસ્તારોમાં વધારે આવે છે.
Audio.